હાટુ અમે એક વસ્તુ લાવ્યા છે, જો. ઈ તારા માટે સરપ્રાઈઝ છે.
કોને?
ઈ તારે એનું અનબોક્સિંગ તારે હાથે કરાવવાનું છે.
કહી દે દુનિયાને કે તારે મારું બનવું સાથ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો એવી આશા કરું છું. તો આજે છે અખાત્રીજ અને બધાને મારા તરફથી અને અમારા પરિવાર તરફથી હેપી અખાત્રીજ. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અખાત્રીજના દિવસે તો શું શું કરવાનું હોય એ આજે અમે તમને આ વિડીયોમાં બતાવશું. તો મિત્રો, બધા વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, જય માતાજી બધાને. અમારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અમારા વ્લોગમાં આમનામ બન્યા રહેજો. જો છોકરા જો હિસકો ખાય છે, જો.
જો અખાત્રીજના દિવસે જો આમ હિસકા ખાવાના હોય.
જો એક
અમારા ગામડામાં તો જો આવી રીતે હિસકા ખાઈએ, હિસકો બાંધીએ. જુઓ, ઝાડવે લીમડે હિસકો બાંધ્યો ને ધ્રુવીનભાઈ અમારે હિસકા ખાય છે, જુઓ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કેમ છો? મજામાં? તો મજામાં જ રહેવાનું.
તો અમારે તો જો આવી રીતે હોય અમારા ગામડામાં તો.
જો એટલે ધ્રુવીન એટલા એટલા તાણી તાણી હિસકા ખાવાના. જો ધ્રુવીનભાઈ તો જોશ જોશમાંથી હિસકા ખાવા માંડ્યા. જો, ધીમે ધીમે ખા ભાઈ. જો અમારે ધ્રુવીનભાઈ ફૂલ મોજમાં હોય ને, હિસકો હોય એટલે બધું આવી જાય અમારે. જીનલબેન થઈ ગયા, જીનલબેન ને નહીં હિસકા ખાવા. હવે ઉતરી જાવ ધ્રુવીનભાઈ હેઠા. ના પાડે ધ્રુવીનભાઈ તો જો.
ક ક કમળ ક.
જો.
ખ ખ ખટા ખ. હવે કહી દે દુનિયાના કે મારું બનવું સાથ. ગ ગ ગજરાનો ગ, ઘ ઘર દો ઘ. હવે કહી દે દુનિયાના કે તારે મારું બનવું સાથ.
જો જીનલબેન નો વારો આવી ગયો છે. જો હવે જીનલબેન હિસકો ખાય છે. મજા આવે જીનુબેન? હા, જો કઈક કહે છે કે અખાત્રીજ ને દિવસે હિસકા ખાવાના હોય એમ કહે છે કઈક.
છે એટલે અમે હિસકા ખાઈ છે.
હા, જો તો કોની કોની ઘેરે હિસકો છે?
કોમેન્ટ કરજો.
હા, જો જીનુબેન કહે છે.
તો મિત્રો, આજે આપણે ધ્રુવીનને એક સરપ્રાઈઝ આપવાની છે.
સરપ્રાઈઝમાં છે ફ્રીજ. ફ્રીજ લેવા આપણે જઈ રહ્યા છીએ અત્યારે, અને ફ્રીજ હમણાં લાવી અને પછી અમે તમને વિડીયોમાં મિત્રો બતાવશું. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. અને આ ફ્રીજ એવું છે ને, જોઈને તમારી આંખું ફાટી જાય એવું ફ્રીજ આજ અમારે લાવવાનું છે. ને ધ્રુવીનને કહેવાનું નથી, એને આપવાની છે સરપ્રાઈઝ
એની પાસે એની પાસે અનબોક્સિંગ કરાવવાનું છે.
અને આ એની પાસે અનબોક્સિંગ કરાવવાનું છે. તો મિત્રો વિડીયોમાં ખાસ બન્યા રહેજો આજ. તો હવે મિત્રો હું જાઉં છું ફ્રીજ લેવા. હમણાં ફ્રીજ લઈને આવું પછી તમને બધાને બતાવું.
જો ધ્રુવીનભાઈ હાટું જાય છે ફ્રીજ લેવા.
તો હાલો મિત્રો, હવે હું જાઉં છું, આવજો.
જો ધ્રુવીન હાટું આપણે જે સરપ્રાઈઝ નક્કી કરી હતી એ વસ્તુ આપણે આવી ગઈ છે. તો હાલો હવે ધ્રુવીનને બોલાવી. ધ્રુવીનભાઈ અહીંયા આવો. જો તમારી હાટું અમે એક વસ્તુ લાવ્યા છે. જો એ તારા માટે સરપ્રાઈઝ છે.
હું લે કોને? કોને?
ઈ તારે એનું અનબોક્સિંગ તારી હાથે કરાવવાનું છે. જોજે સમજે હો. હાલો પડદો તાણો એટલે આગળ તમને ખબર પડશે. જો સરપ્રાઈઝ, આ તારું સરપ્રાઈઝ છે.
આ શું?
જો
આ તો ગોળો છે.
લે, આ ફ્રીજ જ કહેવાય. અમે ફ્રીજ લેવા જતા
ફર્શ કહેવાય કે ગોળો કહેવાય, બધું હરખું છે.
અને જો ફ્રીજમાંય ઠંડુ પાણી થાય અને આમાંય ઠંડુ પાણી થાય. આ ફ્રીજ જ કહેવાય આપણા માટે. જો ધોવીનભાઈ ભરી હોત લીધું પાણી, જો ઠંડુ ઠંડુ. જો અખાત્રીસમાં એમ કહેવાય છે કે કંઈક માટીની વસ્તુ ખરીદવી પડે, તો અમે આજ ગોળો લાવ્યા અખાત્રીસ ને દિવસે શુકન કર્યું. તો તમે બધા હું હું લાવ્યા કોમેન્ટ કરજો.
તો મિત્રો કેવો લાગ્યો અમારો સરપ્રાઈઝ વિડીયો અને કેવું લાગ્યું અમારું ફ્રીજ? તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, એક નાનકડી એવી કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. તો હવે મળશું બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.